ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ડીજીવીસીએલ કંપનીના આંગણે કંપનીના કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ડીજીવીસીએલ કંપનીના આંગણે કંપનીના કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભમાં જેઈ એટલે કે જુનિયર ઇજનેર કક્ષાના કર્મચારીઓની ડીજીવીસીએલ કંપનીમાંથી ગુજરાતની બીજી કંપનીઓમાં વતનની નોકરીનો લાભ મળતા કર્મચારીઓની સેવા અને કામગીરીને બિરદાવતા ભાવુક અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા. ડીજીવીસીએલ કંપનીનો કર્મચારી પોતાના પરિવાર, કુટુંબ, બાળકોને રેઢા મૂકી દરરોજ નિયમિત અને તહેવાર, ઉત્સવ, સામાજિક લગ્ન જેવા પ્રસંગોમાં ખડે પગે રહી વીજળીની સેવાઓ પૂરી પાડી ઉજાસ પાથરવાનું કામ કરે છે. જંબુસર ખાતે વિદાય સમારંભમાં મુખ્ય અધ્યક્ષ પદ ભરૂચ વર્તુળ કચેરીમાં માન્ય અધિક્ષક ઇજનેર એચઆર મોદીએ શોભાવ્યું, તેમજ વિશેષ અતિથિ પદ માન્ય કાર્યપાલક ઇજનેરે એએસ મોદી, વિભાગીય કચેરી ભરૂચ નાયબ ઇજનેર એસી બતીવાલા, નાયબ ઇજનેર વીટી પટેલ વગેરે અધિકારીગણે ઉપસ્થિત રહી વિદાયના પ્રસંગને શોભાયમાન બનાવ્યો. ડીજીવીસીએલ કંપનીમાંથી વિદાય લઈ રહેલા જંબુસરમાં શહેરની જવાબદારી નિભાવતા ધવલભાઈ પટેલ, મયુરભાઈ પ્રજાપતિ, શિવાંગીબેન રાણા, શ્રેયાબેન પટેલ વગેરેને અધ્યક્ષ અને અતિથિ પદે ઉપસ્થિત રહેલ ઉચ્ચ અધિકારીઓના કરકમલો દ્વારા રિલીવ ઓર્ડર અને સ્મૃતિચિહ્નો, ભેટ સોગાદો તેમજ પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ અને આશીર્વચનો આપવામાં આવ્યા. વિદાય સમારંભમાં ડીજીવીસીએલ કંપનીનો શહેર, ગ્રામ્ય, લાઈફ સ્ટાફ, બિલ્ડિંગ સ્ટાફ, વહીવટી સ્ટાફ વગેરે ઉપસ્થિત રહી વિદાય લઈ રહેલા કર્મચારીઓને સ્મૃતિચિહ્નો અર્પણ કરી ગદગદિત થયા હતા. વિદાય પ્રસંગે જંબુસર નગર અને ગામડાના આગેવાન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીજીવીસીએલના કર્મચારી ગણને વિદાય લઈ રહેલ ધવલભાઈ પટેલની વિશેષતાઓ, કામ કરવાની પદ્ધતિ, જનતા સાથેનો વ્યવહારને બિરદાવ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે રિપોર્ટર રમેશ પરમાર, kanam express news, Jambusar.